અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં હર્ષોલ્લાસ સાથે ધૂળેટીની ઉજવણી કરાઈ હતી. જાફરાબાદ શહેરમાં નવી બજાર વિસ્તારમાં નાના બાળકો સાથે રંગે રમતી મહિલાઓ પણ જોવા મળી હતી. જાફરાબાદ શહેરમાં દરેક તહેવારની ધામધૂમથી ઉજવણી કરાય છે, ત્યારે હોળી ધૂળેટીની તો વાત જ શું કરવી? આ તહેવાર તો અહીંનો મોટામાં મોટો તહેવાર ગણાય છે અને અહીંયા સતત 2 દિવસ સુધી મુખ્ય બજારોમાં ઘેર પણ નીકળે છે. ત્યારે આજે ધૂળેટીના પવિત્ર દિવસે નવી બજારના લોકોએ હર્ષોલ્લાસ સાથે રાસ રમીને એકબીજાને રંગ છાંટી ધૂળેટી મનાવી હતી, જેમાં નવી બજારની મહિલાઓ નાના બાળકો સાથે રંગથી રમી રહી હતી અને રાસ પણ રમતી જોવા મળી હતી. બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.